namaste મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમી, વાંચન પ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. August સત્યાવીસ. દરેકે દરેક વસ્તુ માટે આભાર માનો. તમારું હૃદય સાવ ખુલ્લું કરી દો અને તમારી કૃતજ્ઞતાની અણખૂટ ધારાને બહાર ઉભરાઈ પડવા દો. કૃતજ્ઞ થવા માટે ઘણી બધી બાબતો છે. કૃતજ્ઞતા તમારા નેત્રો મારા ભણી અને મારી અદ્ભુતતાઓ ભણી ખુલ્લા રાખે છે, એટલે પછી કશું તમારી નજર બહાર જતું નથી અને જે કોઈ ઘટના બને છે તેમાં તમે મને જુઓ છો. તમારા જીવનમાં એક યોજના, એક આકૃતિ સળંગપણે રહેલી છે, એટલે કે કશું જ આકસ્મિક નથી. દરેકે દરેક સંપર્ક યોગ્ય હોય છે, દરેકે દરેક કાર્ય દોરવણી હેઠળ થયેલું હોય છે. આ રીતે તમે જીવી શકો તે માટે તમારામાં સંપૂર્ણ શ્રદ્ધા હોવી જોઈએ. એ શ્રદ્ધા કે તમારા જીવનને દોરનાર અને દિશા આપનાર હું છું. એનો અર્થ એ કે તમારે સૌપ્રથમ તો તમારું બધું જ મને સમર્પિત કરવું જોઈએ, જેનો હું મારી ઈચ્છા પ્રમાણે ઉપયોગ કરી શકું. તમે બધું જ આપી દો છો ત્યારે તમે બધું પામો છો, એ તમારે શીખવું જોઈશે. એ તમે ત્યારે જ કરી શકો જ્યારે તમે મને સંપૂર્ણ હૃદય, મન, પ્રાણ અને શક્તિથી ચાહતા શીખ્યા હો, કારણ કે પ્રેમ વિના તમે આ પગલાં માંડી શકો નહીં, આ જીવન જીવી શકો નહીં. એટલે તમારા હૃદય અને પ્રેમને ખુલ્લા કરી નાખો. આપનો આજનો દિવસ શુભ રહે.